હેલો ફ્રેન્ડ્સ, અગાઉના વિડીયોમાં આપણે સદરતાના ગુણોત્તરનો અભ્યાસ કર્યો. તેમાં આપણે દેવા ઇક્વિટી ગુણોત્તર, કુલ મિલકતો અને દેવાનો ગુણોત્તર, માલિકી ગુણોત્તર અને વ્યાજ આવરણના ગુણોત્તરનો અભ્યાસ કર્યો. આજે આપણે કાર્યક્ષમતાનો ગુણોત્તર, એટલે કે કોઈપણ ધંધાકીય એકમ હોય તો તેમાં સાધન સંપત્તિનો કેટલી કાર્યક્ષમ રીતે ઉપયોગ થાય છે તે આપણે આ ગુણોત્તર દ્વારા જાણી શકીએ છીએ. તેમાં ચાર પ્રકારના ગુણોત્તરનો અભ્યાસ થાય છે: સ્ટોકનો ગુણોત્તર, સ્ટોકનો ઉથલો, કાર્યક્ષમ મૂડીનો ઉથલો, દેવાદારનો ઉથલો અને લેણદારનો ઉથલો. તો તેમાં પેલું છે સ્ટોકનો ઉથલો. તો ધંધામાં વર્ષ દરમિયાન સ્ટોકનું કેટલી વાર વેચાણમાં રૂપાંતર થાય છે તે આપણે આ ગુણોત્તર દ્વારા જાણી શકીએ છીએ કે વેચેલ માલની પડતર અને સરેરાશ સ્ટોક વચ્ચે આ ગુણોત્તર છે એ સંબંધ દર્શાવે છે. એટલે કે વર્ષ દરમિયાન સ્ટોકનું કેટલી વાર વેચેલ માલની પડતર અને વેચાણમાં રૂપાંતર થઈ તે આપણે આ ગુણોત્તર દ્વારા જાણી શકીએ છીએ. તો સ્ટોક ઉથલાનું સૂત્ર છે કે સ્ટોક ઉથલો બરાબર વેચેલ માલની પડતર છેદમાં સરેરાશ સ્ટોક. તો આનો મેઇન હેતુ શું છે કે આ ગુણોત્તર દ્વારા ધંધાકીય એકમમાં સ્ટોકનું કેટલી વાર વેચાણમાં રૂપાંતર થયું છે કે સ્ટોકનું વેચાણમાં રૂપાંતર કરવાની કાર્યક્ષમતા આપણે આ ગુણોત્તર દ્વારા જાણી શકીએ છીએ. તો આજે આપણે કાર્યક્ષમતાના ગુણોત્તરમાં સ્ટોકના ઉથલાનો ગુણોત્તરનો અભ્યાસ કર્યો. Thank you.